જોજો જીવા ઘા ખાલી નો જાય એક વાર ચુંદડી ઓઢાડી દે એટલે નાથ બેડી અને દાડલ તારી જોજો ખરો હાથ ના મને ચુંદડી ઓઢાડી દઈશાડલ દાડલ આ છે જીવાના સગપણ ની ચુંદડી મંદિરે જતી સ્ત્રી ની આબરૂ તારી ની ઇજ્જત પ્રહાર ટાખનાર ને તમારી એક બહેન ની લુટાયેલી લાજ નો બદલો બારવટી આચર્યું પેટ ખાતર રાજ ને ચાકરી કરનાર સૈનિકો નો સંવાર કર્યો મારી બેન ની સળગતી ચિતા સામે ઉભા રહીને મે પ્રતિક્રિયા કરી છે આ ઢેલડી નગર રાજા ને હું સુખે સુવા નહીં દઉં પણ મારી બેન ના આત્મા ને શાંતિ નદી કિનારે પાણી ભરતી પનિહારીઓ મોઢા સામે એક દિવસ નજરું માંડીને જોજો એમાં તમને તમારી ને અણસાર દેખાશે તલવાર નાખ માં લાલ ગુલાલ એક વાર હથિયાર મૂકી અલખ નું નામ નહીં નિરાંતે નિંદર કરી જુઓ તમને તમારો માયલો જવાબ આપશે રામ ભાઈ આના ગુ તો પૂજા થાય પણ મહારાજ કોણ સમજાવે કે મંત્રેલો દોરો જો બાપુ ને બાંધુ તો બાયડી પાગલ થઈને ની કરે છે અરે મહાણ માં જઈને તારી માં ને હાથ કર એટલે તારી પાછા હાઈલી આવે સમજો

સા ઘોડા પુલો

तलवार शरण है तलवार मानन करो वंटोल न समे खेमड़ा ભીતર ની ભટ્ટી ની આગ માં તો હાલો આવીશ બોલવું સહેલું છે તલવાર ના ઝાટકા જેનું જીવતર બની ગયું હોય વેર ની હોળી ની અગાહ ને અજવાળે જેને રાતો વિતાવી હોય એને આ તુલસી અને જોશ ના અજવાળે જમ વળશે એવું થાય તેથી આ તરવાર થી મારું મસ્તક ઉતારી લેજો દે તમારી સામે જેને માથું ઉચક્યું છે એ ખેમડા માથું ઉતારી લેવાનો આજે મોકો આવે છે બાપો એ ખેમડા ને જીવતું મરેલો હાજર કરો તમને કોટવાડ નો આપે છે હાજર કર નહીતર તારા ખોડા ને આગ લગાડી દઈશું ખેમડા ના મરની જેમ ઘરમાં શું છુપાઈને બેઠો છે બહાર આવ મારી મૂછ નું પાણી માપી લઈએ પાણી ઉતારવા આવ્યા છે અને ખીમરાની મૂછનું એવા સમયે જયારે મારા કપાળ પર મારા હાથ તુલસી ની માળા બંધન માં બંધાયેલા છે ત્યારે ભક્તિ ને માર્ગે હાલવું હોય તો ક્રોધ ને મારો આ મગતરાઓ મેણા મારે અને ખેવડીઓ સાંભળી

જેની મુકે છે અરે માયના લાલ તે હાથ માં તરવાર હતી મારા હાથ લોહી લાલ બંબોળ હતા આંખો માંથી વેર નો અગ્નિ ભગુકતો હતો તેને બેડીઓ પહેરાવા માટે દાણલ દેવ એક બે પણ બે પળ માટે મને રજા આપો તો ખાંડા ના ખેલ ખેલી લવું મારી ના ખેલ ખેલવા હોય તો ભભૂત નું તિલક ઘુસી નાખો તુલસીની માળા મને સોંપી અને કાચ ના પહેરાવી દો બેડિયો ફાંસી માચડે ચડાવો કે શોળીએ ખેવડિયો તૈયાર છે વાગ્યા ઈ વંઠેલ ના ઘર માં ઘાલી ગણે કઈ કંઠી બાંધી કઈ કંઠી બાંધી એ તો હું ખેમડો અને અલગ ઘણી જાણીએ છીએ અરે અલગ ધણી નહીં આખો મલગ જાણે છે

અલખ અલખની માનો તો અલખની ની માનો તો ખેમડા ભગવી ચાદર ગણો તો ભગવી ચાદર જગતને જે હોય તે કહે ઓઢણી ઓઢી નામ ની ઓઢણી ઓઢી એનો ખતમ કરી રાખીશ એનું મસ્તક ઉતારી લઈશ ઉતારી આ મસ્તક રાજન પણ એ પહેલા એક વિનંતી છે મારું મસ્તક દાડલ દેના ચરણોમાં મૂકીને એને કહેજો કે ખેમડીયા કોટવાળનો આ પૂજા આપો તરલ સાથે તારેશો સંબંધ કયો સગફળ સંબંધ આતમ અને પરમાત્માનો અને સગફળ ગુરુ શિષ્યનું દાડલ અને તારી ગુરુ એમાં નવાઈ જેવું શું છે આ જગતમાં નાવ અને નારી સદાય પુરુષને તારતી જ આવી છે સોરલે ત્રણ નર તારીયા સાસતીઓ અને સધીર જેસલ બાપુ ખમૈયા કરો આને કારાવાસ ની ચાર દિવાલોમાં ન મારી નખાય આને તો જાહેરમાં દાડલની નજર સામે સજા થવી જોઈએ ઠંડરો પીટાવ કાલે ખીમડા બારવટીયા ને જાહેરમાં જીવ તો ચડી દેવામાં આવશે

ની વાત હોય તો પૂછી જોજે તારી બેન ને વગડા માં વેલડું લૂંટવા ને બદલે બેન કઈ કાપડા માં સોના નું કડું આપનારા ખેમડીઓ હતો અત્યારે હું ન્યાય અન્યાય ખોલવા નથી ભોભાઈ ખેમડા ને જીવ તો ચડી દેવો એ પ્રજાનો ન્યાય છે ચડી દો એને

હલો પૂજારી બાપા ખોટવાર નો પૂરો કરવા હું તમારી સાથે આવું છું એમના વધી કર્યા વધી આપીશું ভোলানাথ মার ভাই রক্ষা করছো